વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલના જનસેવા કાર્યાલય ખાતે ઉગ્ર રજૂઆત સાથે દૂષિત પાણી ઢોળતા એક નામજોગ મહિલા સહિત ટોળા સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ ટાઉન પોલીસે જાહેર સુલેહ ભંગ કરતા ત્રાસદાયક કૃત્ય કરતા ટાઉન પોલીસ મથકમાં ટોળા સામે ફરિયાદ દાખલ કરાઈ. વિરમગામ શહેરના વોર્ડ નંબર 2ના જૂના ગોળપીઠા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરના ઉભરાતા દૂષિત પાણીને લઈને સમસ્યા સર્જાઈ છે. સ્થાનિક રહીશો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં વિરમગામ નગરપાલિકાના નિષ્ક્રિય તંત્ર દ્વારા સમસ્યા હલ ન કરાતા મહિલાઓના ટોળાએ કાર્યાલય પર હોબાળો મચાવીને ટોળાએ દૂષિત પાણી ઢોળ્યું હતું. જનસેવા કાર્યાલયના સામાજિક કાર્યકરે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં જાહેર સુલેહ ભંગ કરતા ત્રાસદાયક કૃત્ય કરતા સ્થાનિક રહીશ રમીલાબેન જસવંતભાઈ મારવાડી સહિત અન્ય અજાણ્યા મહિલાના ટોળા સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસમાં નોંધાયેલ ફરિયાદ મુજબ વિરમગામ શહેરના વોર્ડ નંબર 2ના જૂના ગોળપીઠા વિસ્તારમાં એક પુરુષ અને સ્થાનિક મહિલાઓના ટોળાએ વિરમગામ શહેરમાં આવેલા આંબેડકર બ્રિજ પાસે આવેલ અવધ પ્લાઝા કોમ્પ્લેક્સમાં જનસેવા કાર્યાલયમાં ગેરકાયદેસર પ્રવેશ કરીને ગટરનું ગંદુ પાણી ઢોળી નુકસાન કરી તેમજ આરોપીઓ બહેનો દ્વારા જેમ ફાવે તેમ બોલાચાલી કરીને કાર્યાલયના સામાજિક કાર્યકરોને ધમકીઓ આપતા જાહેરમાં સુલેહ ભંગ કરવાના ઈરાદાથી ત્રાસદાયક કૃત્ય કરતા સમગ્ર મામલે ભાવેશભાઈ રમણીકભાઈ પટેલ જનસેવા કાર્યાલયના સામાજિક કાર્યકરે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં રમીલાબેન જસવંતભાઈ મારવાડી તેમજ અજાણ્યા મહિલાઓના ટોળા સામે વિરમગામ ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં બીએનએસ કલમ 54, 292, 329(4), 324(2), 351, 352 મુજબ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ગતરોજ વિરમગામના ધારાસભ્ય ગાંધીનગર ખાતે મિટિંગમાં હોઈને સ્થાનિક મહિલાઓ દ્વારા જનસેવા કાર્યાલય ખાતે ઉગ્ર રજૂઆત કરી હતી. સામાજિક કાર્યકરો દ્વારા તેમને શાંતિપૂર્વક સમજાવવામાં આવ્યા હતા, પરંતુ મહિલાઓએ ઉગ્ર થઈને દૂષિત પાણી કાર્યાલયમાં ઢોળવામાં આવ્યું હતું. વધુમાં વિરમગામ નગરપાલિકાની નિષ્ક્રિયતાને લઈને વિરમગામ શહેરના અનેક વિસ્તારોમાં ભૂગર્ભ ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે, ત્યારે બીજી બાજુ રજૂઆતના બહાને કથિત ષડયંત્રના ભાગરૂપે ધારાસભ્યને બદનામ કરવામાં કોઈ રાજકીય કૃત્ય કર્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે.